માં મેલડી સૌને રાજી રાખે બસ આજ પ્રાર્થના સાથે ભક્તો રડતા રડતા આવે છે અને હસતા મોઢે પરત ફરે છે ભાવનગર જિલ્લાના સિંહોરની પાસે માં મેલડીનું એક સુપ્રસિદ્ધ સ્થાનક આવેલું છે સિંહોર તાલુકાનો સીમાડાનો વિસ્તાર જે રામપરા તરીકે ઓળખાય છે ત્યાં વર્ષોથી બિરાજમાન મેલડી માતા ભક્તોમાં રામપરાનામાં મેલડી તરીકે સ્થાન ધરાવે છે તો આવો આપણે પણ દર્શન કરીએ મેલડી માતાના આ સુંદર ધામના શાસ્ત્રો કહે છે કે આખા બ્રહ્માંડમાં માં મેલડી જેવી કોઈ દાતા નહીં અને મા મેલડી જેવી કોઈ માતા નહીં ત્યારે ભક્તોના તમામ કષ્ટ હરતી માં મેલડીનું એક સુપ્રસિદ્ધ ધામ નિર્મિત છે ભાવનગર જિલ્લાના સિંહોળ તાલુકામાં સિંહોડ તાલુકાના સખવદર અને સરના સિંમાળાનો વિસ્તાર જે રામપરા તરીકે પ્રખ્યાત છે અહીં આવેલ મેલડી માનું મંદિર ભૂરિયા વડવાળા મેલડી મા તરીકે ઓળખાય છે વર્ષ દરમિયાન હજારોની સંખ્યામાં ભક્તો માતાજીના દર્શનનો લ્હાવો લે છે અને ધન્ય બને છે સિંહોળથી માત્ર આઠ કિલોમીટર અને પાલીતાણાથી બાવીસ કિલોમીટર દૂર આવેલ છે આ સ્થાનક જે ભક્તો અહીં દર્શન કરવા આવે છે તેમને અહીં આવવા માટે સિંહોળથી વાહન મળી રહે છે આ ધામમાં પ્રવેશતા જ મેલડી માંનું વાહન એવા બોકળા જાણે તમારું સ્વાગત કરતા હોય તે રીતે તેમની મૂર્તિ સ્થાપિત છે મંદિરના પરિસરમાં સૌ પ્રથમ આપને માતાજીના વીર ભીમળિયા દાદાના દર્શન થશે તો મા મેલડીની સિંદૂરવણી મૂર્તિ ભક્તોનું મન મોહી લે તે રીતે સ્થાપિત કરવામાં આવી છે સુંદર મજાનું શણગાર અને માતાજીના વાઘા જોઈને ભક્તો અભિભૂત થઈ જાય છે દર્શન કરવા માટે આવ્યા છે અને અમને માતાજી ઉપર તો પૂરી શ્રદ્ધા છે એ માટે અમે સૌ આવી છીએ અમરગઢ ગામનો રહેવાય છે તું અહીંયા રામપરા ઘણા સમયથી આવું છું અમારા કામ પણ કરે છે માતા અહીં દર્શન કરનાર આવતા ભક્તો પગપાળા અથવા તો દડતા દડતા આવવાની બાધા રાખે છે તો ઘણા ભક્તો માતાજીનો તાવો કે માંડવો કરવાની પણ માનતા રાખે છે ખાસ કરીને અહીં મંગળવાર અને શનિવારે દર્શન કરવાનો મહિમા રહેલો છે તો ચૈત્રીના રાત્રિના આસુમાસની નવરાત્રી દરમિયાન અહીં ભક્તોની ભીડ રહે છે બધા આ કેમ વિશ્વથી માણસો બધા દર્શન આવ્યા છે અને ઘણા સમયથી અમે બધા પૂજા કરીએ છીએ અમારો અમારું કુટુંબ રહ્યા છે પાંચ પાંચથી સ પેઢી અમે વહી ગઈ છે અહીં અને માતાજીના અનેક પરસા છે અને અનેકને પરસા પૂર્યા છે આમ તો આ ધામ રાવણ પરિવારનો મઢ છે પરંતુ માતાજીના શરણે આવતા લોકોના ધાર્યા કામ મા કરતા હોવાથી અઢારે વરણ માતાજી ઉપર અતૂટ શ્રદ્ધા અને વિશ્વાસ ધરાવે છે કુદરતી સૌંદર્યની વચ્ચે સ્થાપિત આ ધામમાં જ્યારે ભક્તો પધારે છે ત્યારે મા ભગવતીના આશીર્વાદ લેવાની સાથે પ્રાકૃતિક વાતાવરણની મજા પણ માણે છે દયાનો સાગર છે માં મેલડી માનવી જે ભાવથી તેમને ભજે છે એવું ફળ તેને આપે છે દરેક કાર્યમાં મામેરડી ભક્તોને સહાય કરે છે જેથી દૂર દૂરથી ભક્તો રામપરાનામાં મેળડીના દર્શન કરવા પધારે છે અને બાંધે છે પુણ્યનું ભાથું ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ સિંહોર ભાવનગર